શાંતિ રાખવાની અપીલ કરું છું. આપણા સુરતમાં છેલ્લા વીસ વર્ષમાં કોઈ બનાવ નથી બન્યો, પણ આ બનાવમાં જે કોઈ પણ ગુનેગાર હશે એને પોલીસ પગલા સો ટકા ભરશે. હું મેયર તરીકે ખાતરી આપું છું.
આ દ્રશ્યો સુરતના સૈયદપુરા વિસ્તારના ગણેશ પંડાલ પર થયેલા પથ્થરમારાના આરોપીઓના છે. કથિત રીતે આરોપીઓએ પથ્થરમારો કર્યો અને ગણેશ પંડાલ પર પથ્થરમારાના કારણે સુરતનું વાતાવરણ તંગદિલ બનાવ્યું. આ મામલે આરોપીની અટકાયત થઈ ગઈ છે, પરંતુ વિગતે વાત કરીએ સમગ્ર ઘટનાક્રમની શરૂઆત ક્યાંથી થઈ હતી અને સત્તાવાર માહિતીઓ હાલ શું મળી રહી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે સાડા આઠથી નવ વાગ્યાની વચ્ચે સુરતના સૈયદપુરા વિસ્તારમાં આવેલા ગણેશ પંડાલ પર પથ્થરમારાની ઘટના ઘટી અને ગુજરાતભરમાં આ મેસેજ સામે આવ્યો સમાચારના સ્વરૂપે અને તેના કારણે દરેક જગ્યાએ અનેક પ્રકારની ચર્ચાઓ થઈ. પરંતુ સુરતમાં પોલીસના ધાડે ધાડા બંદોબસ્ત માટે ઉતારી દેવામાં આવ્યા, કારણ કે આ વાતાવરણ તંગદિલ બની રહ્યું હતું. આ સમગ્ર ઘટનાક્રમની વચ્ચે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતનું કહેવું છે કે તેમને એક હજાર પોલીસ તો માત્ર આ પંડાલના વિસ્તારમાં ઉતારી હતી. તેમના કહેવા પ્રમાણે બાળકોએ પથ્થરમારો કર્યો અને એ પથ્થરમારા કરી રહેલા બાળકને દૂર હટાવ્યા, ત્યારે એક રજૂઆત કરવા માટે ટોળું આવ્યું ત્યારે એક તરફથી પથ્થરમારો થયો અને તેના કારણે બીજી પક્ષેથી પણ પથ્થરમારો થયો. આ સત્તાવાર જવાબ સાંભળો. બાદમાં harsh sanghavi એ ત્યાં પૂજા અર્ચના પણ કરી અને કહ્યું કે સૂરજની પહેલી કિરણના દર્શન આપણે કરીશું એ પહેલા આરોપીઓ ગિરફ્તમાં હશે. જુઓ અનુપમસિંહ ગેહલોત આ ઘટનાને કઈ રીતે સત્તાવાર જણાવી રહ્યા હતા.
आज रात को एक गणेश पंडाल के ऊपर जो है कुछ बच्चों ने जो है पत्थर मारा। उसके बाद तुरंत जो बंदोबस्त में पुलिस थी उन बच्चों को जो है वहां से ले लिया जो है। उसके बाद जो लोग लोगों का टोला इकट्ठा हुआ जो है रजूआत करने के लिए, वो पुलिस के साथ उनका बातचीत चली रही थी जो मीन दरमियान जो पत्थर मारा हुआ सामने के साइड से, और उसके बाद जो है मुस्लिम की तरफ से पत्थर मारा चालू हुआ। फिर बाद में दोनों तरफ से पत्थर मारा में जो थोड़ा सा पुलिस को भी इंजरी हुई है जो है। और उसके बाद तात्कालिक सब जितनी भी टीमें आ गई थी उस एरिया में, जितने भी एरिया में थे, जहां जरूरत पड़ी वहां पर लाठीचार्ज किया गया और टीयर गैस के सेल छोड़े गए।
તો જેમ સુરતના પોલીસ કમિશનર ગેહલોતે કહ્યું એ પ્રકારે આ ઘટનાની શરૂઆત થઈ હતી. બાદમાં રાજ્યના ગૃહ રાજ્યમંત્રી harsh sanghavi પોતે આ મામલાને હાથમાં લઈ મેદાને આવ્યા. ગૃહ રાજ્યમંત્રી harsh sanghavi એ એવું કહ્યું કે સુરતની પહેલી કિરણના લોકો દર્શન કરશે એ પહેલા ક્યાંય પણ આરોપીઓ અને કાવતરાખોર હશે તેને ઝડપી લેવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી કડકમાં કડક હાથે લેવામાં આવશે.
ગુજરાતની શાંતિ ને ઠેસ પહોંચાડનારા એક બી વ્યક્તિને કાલે વહેલી સવારે સૂરજ ઉગે તે પહેલા તમામ લોકોને પકડીને કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સુરત પોલીસને સૂચના આપવામાં આવી છે.
આ ઘટનાક્રમ બાદ harsh sanghavi એ પોતે આજ ગણેશ પંડાલમાં જઈ પૂજા અર્ચના કરી અને ગણપતિ બાપાના દર્શન કર્યા હતા. મામલો રાત્રે જ આમ કહેવા જઈએ તો શાંત પડી ગયો હતો, કારણ કે પોલીસે સઘન કોમ્બિંગ શરૂ કર્યું હતું. મકાનોના તાળા તોડી તોડી અને આરોપીઓને શોધવાના પ્રયાસો થઈ રહ્યા હતા. કેટલાક મકાનમાંથી આરોપી ઝડપાયાના પણ કથિત રીતે અહેવાલ સામે આવે છે અને આ દ્રશ્યો જે કથિત આરોપીઓ ઝડપાયા છે તેના છે. રાજ્યના ગૃહ રાજ્યમંત્રી harsh sanghavi એ કહ્યું કે સત્યાવીસ લોકોની ધરપકડ કરવામાં આવી છે, એમાં કેટલાક કાવતરાખોર પણ સામેલ છે. આ તમામ બાબતોની વચ્ચે સૈયદપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પીઆઈ ચૌધરી ફરજ બજાવે છે અને તેમની અમે આ મામલે સત્તાવાર વર્ઝન લેવા માટે વાત કરી ત્યારે તેમણે કહ્યું કે હજુ સુધી ધરપકડ સત્તાવાર રીતે કોઈ બતાવી નથી, માત્ર રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે. ત્યારે હવે કેટલા લોકોની ધરપકડ થઈ છે, કોણ કોણ છે ધરપકડ, કયા પક્ષેથી, બંને પક્ષેથી કેટલા, આ તમામ બાબતો હજુ પોલીસ પાસે છે. જ્યારે સત્તાવાર રીતે પોલીસ ચોપડે નોંધ પડશે ત્યારે આ માહિતી અમે તમને આપી શકશું. પરંતુ ગઈકાલે harsh sanghavi એ આ માહોલમાં જ્યારે તાળા તોડી અને આરોપીઓની ધરપકડ થતી હતી ત્યારે શું કહ્યું એ પણ સાંભળો.
ઘરમાં તમામ લોકો સંતાયા હતા. ચાર પોલીસે ઘરનો દરવાજો તોડીને તમામ લોકોને બહાર કાઢ્યા છે.
આ તાલા તો લોખંડના બનેલા છે, ખાલી ગમે તેટલા મજબૂત તાલા બાંધશો તો બી તાલા તોડી તોડીને એક એકને નિકાલીને પકડશો. તાલા મારવાથી કોઈ બચી નથી જતું. પથ્થર મારવાની હિંમત નહીં કરતા.
તો આમ હર્ષ સંઘવીએ રાજ્યની પોલીસ અને રાજ્યનું તંત્ર મજબૂત છે બતાવવા માટે ઉદાહરણ રૂપે કહ્યું કે એ તાળા તો લોખંડના છે, કોઈ પણ મજબૂત તાળા લગાવો, તોડીને પણ આરોપીઓને શોધી લેવામાં આવશે. પરંતુ આ તમામ દ્રશ્યો જે તમે અત્યારે સ્ક્રીન પર જોઈ રહ્યા છો એ પંડાલ પર જ્યારે તંગદિલીનો માહોલ સર્જાયો ત્યારના છે, ત્યારે અલગ અલગ પ્રકારની કાર્યવાહીની માંગણી થઈ રહી હતી અને એ કાર્યવાહીઓ વિશે આપણે સુપ્રીમ કોર્ટ સુધી પહોંચેલી અરજીઓને પણ સાંભળેલા છે, જેનું નામ છે બુલડોઝર. વાત કરીએ તો ન્યાયિક પ્રક્રિયા ન્યાયની રીતે, કાયદાની રીતે થાય ત્યાં સુધી સૌ માટે સારું હોય છે, અન્યથા આપણે લગાવેલી આગ ક્યારેક આપણા ઘરને પણ ડૂબાડી દે છે. અને આ પ્રકારની ઘટનાઓ જે તંગદિલીનો માહોલ સર્જે, પથ્થરમારો, ઘર્ષણ કે જૂથમાં મારામારીના દ્રશ્યો થાય છે, ક્યાંક ને ક્યાંક આપણે જ આવી ગયેલા બહેકાવામાં છીએ, ચાહે એ કોઈ પણ ધર્મનો, કોઈ પણ પક્ષનો, કોઈ પણ જાતિનો કે કોઈ પણ ઉંમરનો હોય. આ ઘટનામાં પણ બાળકોથી શરૂઆત થઈ તેવું ગહેલોતનું કહેવું છે. ત્યારે વિચારવા જેવી એ બાબત છે કે જરાય પણ એ વાત ખોટી નથી કે જો આ ભરમાવવામાં આવ્યા અને ધર્મના અફીણ ઘોડી અને પીધા છે તો આપણા બાળકો ટૂંક સમયમાં જેલના દર્શન કરશે, તેમાં જરા પણ અતિશયોક્તિ નથી. જોઈએ, આ શાંત ગુજરાતને ડહોળવાના પ્રયાસ થઈ રહ્યા છે, પોલીસ પણ કાર્યવાહી કરી રહી છે. હવે આગળ શું સમાચાર આવે છે, તમામની નજર એ સમાચાર પર છે. કોની ધરપકડ થઈ છે, કેટલા લોકોની ધરપકડ થઈ છે અને કઈ રીતે આ સમગ્ર કારસ્તાનને પાર પાડવા માટે કોણે ઈશારો આપ્યો અને કોણે ષડયંત્ર રચ્યું હતું, આ તમામ વિગતો હજુ સત્તાવાર આવી નથી, માટે આપી નથી શકતા. આવશે સાથે જ નવજીવન તમને બતાવશે. નમસ્કાર.